Hello friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. આપ જેમ જાણો છો કે અમે હર હંમેશ આપના માટે કંઈ ને કંઈ નવી પ્રસ્તુતિ લાવવાની કોશિશ કરીએ છીએ અને શક્ય હોય એટલા પ્રયત્ન અમારા એવા હોય છે કે હંમેશા અમારો જે કંઈ વિડીયો હોય એ થોડો અલગ હોય અને એમાંથી તમને કંઈ ને કંઈ જાણવા મળે અને સારી વાતથી તમે પરિચિત થાઓ. હંમેશા અમારી એવી કોશિશ હોય છે. ક્યારેય કોઈ ફેક વિડીયો હજી સુધી અમે આપના સુધી પહોંચાડ્યો નથી ને અમે બનાવ્યો પણ નથી ને અમે કોઈ દી બનાવીએ પણ નહીં, અમારી એવી કોઈ તમન્ના પણ નથી. આજે આપને હું એક હેર ઓઇલથી પરિચિત કરવાનો છું. વચ્ચે અમે એક વિડીયો એના માટે આપને બનાવ્યો હતો અને બતાવ્યો હતો, એના વિશે માહિતી આપી હતી કે આપ મંગાવો તો આપને ખ્યાલ આવે. પણ હવે એ અમે આપને મંગાવવાનું કીધું હતું. હવે આદિવાસી હેર ઓઇલ અમે પોતે જ મંગાવ્યું છે. આજે આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે. સાથે સાથે અમારી વાઈફ છે જેબુ નિશા, ઊભી થા. જોઈ શકો છો આપ કે એના વાળનો પ્રશ્ન જાજો છે. અત્યારે તમે એને જોઈ લ્યો, આ પાછળ ફરીને દેખાડું છું એને હું. એના વાળ છે અત્યારે આટલા છે ને, જે વાળ છે એ તૂટે છે બહુ. એની એવી ફરિયાદ છે કે વાળ છે એ ખરી જાય છે, વાળનો જે ગ્રોથ થવો જોઈએ તે ગ્રોથ થતો નથી અને તૂટવાની ઝાઝી ફરિયાદ કરે છે. તો આપણે ખાસ સ્પેશિયલ એના માટે થઈ અને આદિવાસી હેર ઓઇલ મંગાવ્યું છે. અને અત્યારે જેબુ નિશાને બતાવવાનું કારણ મારું એક જ હતું કે મેં તમને શું કામ બતાવી એને કે એના વાળ તમે અત્યારે જુઓ, પછી આપણે જ્યારે આ તેલનો ઉપયોગ કરીએ, તેલનો ઉપયોગ કર્યા પછી શું પરિણામ આવે છે એ પણ તમને પાછો નેક્સ્ટ જ્યારે વિડીયો કરશું. કારણ કે આ તેલ લગભગ 3 મહિના જેટલું ચાલે એવું એ લોકો કહે છે કે 3 મહિના સુધી આનો ઉપયોગ કરવાનો, ત્યાં સુધીમાં તમને એનું રિઝલ્ટ છે એ મળી જાય છે.
6 મહિના હાલે.
અચ્છા,
6 મહિના છે.
6 મહિના, 2 બોટલ છે આમાં, રાઈટ.
બે બોટલ.
હા, તો દોસ્તો આ તેલનો ઉપયોગ કરશું આપણે અને પછી એના વાળમાં જેમ કંઈ પરિવર્તન આવશે એ પરિવર્તન પણ અમે આપને બતાવશું દોસ્તો. તો અત્યારે આપણે છે ને આ બોક્સ છે એને તોડવાનું છે, પણ આમાં છે ને એટલી બધી સેલોટેપ મારી છે કે ગુંજાઈશ દેખાતી નથી મને હાથ નાખવાની. આમાં ક્યાંથી તોડવું પેલો પ્રશ્ન એ છે. લાવો કંઈ કાતર બાતર દે હોય તો હાલ લાવ, આમાં કંઈ દેખાતું નથી ક્યાંયથી, કોઈ ક્યાંય નાની એવી જગ્યાએ નથી. લાવ, આ નો હાલે કાતર. ઊભી રે, બોક્સ કાપી નાખું. હાઈ લો, હાલો, બોક્સ તોડી નાખું. એટલું બધું જોરદાર પેકિંગ છે. યસ, હા, બોટલ અંદર છે, પેકિંગ આપણાથી ઊંધું ખુલ્યું છે, હવે વાંધો નથી. હા, એક બોટલ તો આવી ગઈ આપણા હાથમાં. આપ જોઈ શકો છો આદિવાસી હેર ઓઇલ. એ લોકો એવું કહે છે કે આ હેર ઓઇલ તમે વાપરો એટલે તમારા મગજનો દુખાવો છે, માથાનો દુખાવો કોઈ પણ હોય કેવો પણ, એ દૂર થઈ જાય છે. તમારા વાળ ઉગતા નથી, ટાલ છે માથા ઉપર, તો આ તેલનો ઉપયોગ કરો તો વાળ પણ ઉગવા માંડે છે. ત્યાર પછી તમારા વાળનો ગ્રોથ નથી થતો, તો આ તેલનો ઉપયોગ કરશો તો વાળનો ગ્રોથ પણ થતો જશે. તમારા વાળ છે એ મજબૂત બનશે, લાંબા બનશે. જૂનો પ્રોબ્લેમ હોય તો જૂનો પ્રોબ્લેમ પણ વયો જશે. ખોડો થતો હોય વાળમાં તો આદિવાસી હેર ઓઇલ વાપરવાથી ખોડો પણ દૂર થઈ જાય છે દોસ્તો. હવે જોવાનું રહ્યું કે મારી વાઈફના જે વાળ છે એનો કેવો ગ્રોથ થાય છે, વાળ છે એ કેટલા મજબૂત બને છે. અત્યારે આ વાળ છે એ આટલા છે. એ લોકો એવું કહે છે કે આ તેલનો ઉપયોગ કરવાથી વાળ એટલા મજબૂત બને છે કે તમારે ટ્રકને બાંધીને ખેંચવું હોય તમારા વાળથી તો પણ તમે ખેંચી શકો છો. એટલે મારે જોવું છે, મારે મારા હાથમાં બાંધીને મને ખેંચી શકે કે નહીં, મારે જોવું છે, બરોબર. એટલે હવે આપણે આ મંગાવી લીધું છે. આપણે 2500 રૂપિયાનું આ તેલ થયું છે, બે બોટલ. જો પકડ, આ એક બોટલ. હવે આપણે બીજી બોટલ આમાંથી કાઢીએ, એનું પાછું થોડું અલગ છે. ક્યાં ગઈ કાતર? આપણે બીજી બોટલ તમને બધાને બતાવી જ દઈએ, બરોબર. મગજ મારી જ નહીં ને કાંઈ, બતાવવું તો પૂરું બતાવવું, કા હસમુખ? અધૂરું અધૂરું શું બતાવવું, એના કરતાં ન બતાવવું સારું. યસ, આ બીજી બોટલ આવી ગઈ છે. ઓ બારે હવે નીકળી જા, ખુલ જા સિમસિમ. છટકી જાય છે હાથમાં. ચલો, આ બીજી બોટલ આપ જોઈ શકો છો. લે, આ બીજી બોટલ. તો આ 500 કેટલું, અડધો કિલો છે ને, 1 કિલો.
કિલો હે બે.
તો દોસ્તો આ 1 કિલો છે, 500 500 450 mlની બોટલ હશે આ લગભગ મારા ખ્યાલથી, બરોબર. એટલે 1 લીટર તેલ થાય આ બે મળીને. અને 2500 રૂપિયાની કિંમત છે. ઓનલાઈન ક્યારેય મંગાવવું નહીં, આ વસ્તુ ધ્યાન રાખવું. જે તે કોઈ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી ન મંગાવવું. આનો જે મેઇન આપણે તેલ જ્યાંથી મંગાવવાનું છે ત્યાંનો મોબાઈલ નંબર અમે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું. તમે ત્યાં ડિસ્ક્રિપ્શનમાં જઈ એ નંબર ઉપર તમારો ઓર્ડર નોંધાવી દેશો તો તમને ઓરિજિનલ આદિવાસી જે હેર ઓઇલ છે એ મળશે. આમાં ઘણી પ્રકારની જડીબુટીઓનો ઉપયોગ કરવામાં આવે છે અને આ તેલને છે એ તૈયાર કરવામાં આવે છે. તો હવે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવશું કે મારી વાઈફના વાળ છે એમાં કેવો ગ્રોથ થાય છે, કેટલા ઘાટા થાય છે, કેટલા મજબૂત થાય છે, બરાબર. કારણ કે વાળ મજબૂત થાય તો આપણને નુકસાન છે, ચોટલાથી મારે ને તોય આપણને લાગે, એટલે આમ તો નુકસાની છે, પણ એના ખાતર થઈને આપણે એ પણ સહન કરી લેશું, કાંઈ વાંધો નહીં એમાં, બરાબર. તો આજનો આ વિડીયો ખાસ અમે તમારા માટે બનાવ્યો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો, આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયો શેર કરજો, જેથી અન્ય કોઈ લોકોને પણ આવા વાળના પ્રશ્ન હોય તો એના માટે પણ આ વિડીયો ઉપયોગી બની શકે. દોસ્તો, જોઈન્ટનું બટન દબાવી 119 રૂપિયાનું આર્થિક યોગદાન પણ આપ અમને આપી શકો છો. ફરી પાછા નવી અપડેટ સાથે કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે પાછા આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.